નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત શહેરમાં શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત અને માંકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ શનિવારના રોજ ભગવાન શ્રી ગણેશજીની માટીની મૂર્તિ વિતરણ કેન્દ્રનું શુભારંભ કરવામાં આવ્યું. સુરત શહેરમાં શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત અને માંકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ શનિવારના રોજ સુરત લોકસભાના લોકલાડીલા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ સાહેબના વરદ હસ્તે ભગવાન શ્રી ગણેશજીની માટીની પ્રતિમા વિતરણ કેન્દ્રનું 6A GF આદર્શ સોસાયટી, પછાત વર્ગ, નિયર ગોકુલ ડેરી, ધનરાજ ગેરેજની બાજુમાં, અઠવા લાઇન્સ, સુરત ખાતે શુભારંભ કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરના પ્રમુખ શ્રી, ટ્રસ્ટીશ્રીઓ, મિત્ર મંડળ, શુભેચ્છકો, સમર્થકો, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અમિત જયસ્વાલ, મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
શું આયોજન કરવામાં?
આજરોજ સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા માટીની મૂર્તિનું અહીંયા કાર્યાલયની સ્થાપના થયેલી છે અને રોજ પ્યોર માટીની મૂર્તિ અહીંયાથી વિતરણ થશે.
કે અંદાજિત કેટલી મૂર્તિ?
અમે લોકોએ ઓનલાઈન બુકિંગ શરૂ કરેલું 5 દિવસ થયા, તો હમણાં સુધી 251 મૂર્તિ બુકિંગ થઈ ગઈ છે.
કોઈને તમારો કોન્ટેક્ટ કરો તો કેવી રીતે કરશે?
અમારો સુરત શહેર ગણેશોત્સવ સમિતિની ઓનલાઈન સાઇટ છે, એમાં બધું બુકિંગનું બધું મૂકેલું છે અને અહીંયા કંઈ બી મૂર્તિ આપણે લેવાની હોય તો આપણા કાર્યાલયથી મળશે.
કાર્યાલયનું એડ્રેસ જણાવો.
6A, ground floor, Adarsh society, પછાત વર્ગ, ગોકુલમ ડેરી પાસે, અઠવા line, Surat.
Mobile number?
9714440123 અને બીજો નંબર છે 7069909045.
સુરતના સંતો દ્વારા અને દેશના સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ 2010માં સુરત આવ્યા ત્યારે તેઓએ સમિતિને કહ્યું હતું કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિની શરૂઆત કરો અને 2010થી જ શ્રી ગણેશોત્સવ સમિતિ સુરત શહેર દ્વારા માટીની મૂર્તિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. પરંતુ ધીરે ધીરે કન્સેપ્ટ આગળ વધતા સમિતિએ નક્કી એવું કર્યું, સંતોએ એવું કહ્યું કે ચાલો, હવે આપને પણ માટી મૂર્તિ વેચવાની શરૂઆત કરીએ. અને માટી મૂર્તિ કેવી કે એમાં બીજોનું રોપણ કરેલું હોય અને બીજા બીજોથી અંદર જ્યારે ગણેશજી મૂર્તિ વિસર્જન થાય પછી વૃક્ષારોપણ જેવું થઈ જાય અને બીજ પછી એક છોડ અંકુરિત થાય અને એ છોડ લોકોના ઘરમાં સદા લોકોને આશીષ આપે એવી ભાવનાથી શ્રી ગણેશ સમિતિ સુરત શહેર દ્વારા ઓનલાઈન રજિસ્ટર કરીને લોકોને માટી મૂર્તિ વિતરણ કરી છે. માટી મૂર્તિ સાથે અમે લોકો એક પાટલો અને એક જળકુંડ આપી રહ્યા છે, જે સ્પોન્સર છે અમારા અરુણભાઈ ઠાકુર. અને આ મૂર્તિ વિતરણનું કામ પણ મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, આ સંસ્થા દ્વારા અમને સહયોગ મળી રહ્યો છે. તેઓ આ અમને સહકાર આપી રહ્યા છે, તો આ સર્વ લોકોનો આભાર માનું છું.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.